વાત જ ન થાય. દ્વારકામાં વાઘેર રાજાઓ જેટલા થયા એ બધાય રાજા હોય, પણ બેહે સામે અને એમ કે અમારો રાજા તો રણછોડ છે, અમે તો એના દીવાન છીએ. અને દ્વારકાનો નાથ કેવો લાજ રાખે. હો હવા હો વર્ષ પેલાની વાત છે, ભાગવતના ખોળામાં બેઠા છે એટલે નાનકડી વાત યાદ આવે મને. અને સોમૈયા માણેક કરી અને પવિત્ર રાજા દ્વારકાનો, અને બસ રણછોડ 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 રટન. એ શ્યામ તન શ્યામ ધન શ્યામ હે અમારો મન આઠો પરો હતો, અમે શ્યામ હી સો કામ હે, શ્યામ હી શ્યામ જીએ શ્યામ બિના નાહી તીએ, આંધે કિસી લાકરી આધાર શ્યામ નામે હે, શ્યામ ગતિ શ્યામ મતિ શ્યામ હી હે પ્રાણ પતિ અને શ્યામ સુખદાઈ ભલાઈ શોભા ધામ હે. ઓધવ તુમ ભઈએ બોરે પાણી લેકે આયે દોરે જોગ કહાં રાખે જહાં રોમ રોમ શ્યામ હે. એવો માને દ્વારકાધીશને. અને પવિત્ર એની વાતો સૌરાષ્ટ્ર સુધી, ગોહિલવાડ સુધી, આખા સૌરાષ્ટ્રમાં એની વાતો પવિત્ર, એનું નામ એની વાતો પૂગી ગઈ કીર્તિ. અને બધાને એમ માનતાઓ મીંડા કરવા કે આવો પરમ ભક્ત રણછોડ રાયનો છે સોમૈયો માણેક, કે એની પોતાની માનતાઓ મીંડા કરવા. ગામડાની કોઈ આ બાજુની કોઈ ગામડાની ભોળી બેન દીકરી પરણીને આવી, પાંચ વર્ષ દસ વર્ષ પંદર પંદર વર્ષ વયા ગયા અને સંતાન નહીં. અને ઈ દીકરીએ માનતા કરી અને એને મનોમન માનતા કરી દીધી કે જય સોમૈયા માણેક, દ્વારકાધીશનો પરમ ઉપાસક છો તું, મને જો સંતાન દીકરી દીકરો થાય ને તો હું આમ નહીં આમ કરીશ. એને માનતા કરી દીધી. અને પછી શ્રદ્ધા જે વિશ્વાસની જે તાકાત છે, હૈયાના ભાવથી જો કરો આકલો તો ઢીંગલો ચીથરા તણો ધૂણે, એ તો છે જ. દ્રૌપદીજીએ પુકાર કર્યો અને ચારણી સાહિત્યમાં મુક્તા કવિ લખે છે, મુક્ત કવિ, દ્રૌપદીએ રે કનૈયા રખી લેહું લાજ, આયો કાન પે કકાર નીઠ ગોન પે નકાર, જા યકાર ના ઉચાર્યો તા તો વસ્ત્ર બની ભેટો થોઈ, સારી હેક નારી હેક નારી બીચ સારી હેક સારી બીચ નારી હે, તો કે નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે, ખુદ ભગવાન હાડી બનીને આવી ગયો છે ઈ કે એમ આવે. અને કહેવાય છે કે દૂધના ફીણ જેવો કેહુડાના ફૂલ જેવો દીકરો થયો. એ બેન દીકરીને દીકરાનો જન્મ થયો, છ મહિનાનો દીકરો થયો. પોતાના પતિને વાત કરી, પોતાનો પતિને બે માણસ ગાડા ખેડૂને લઈ અને હકીકતમાં માનતા હો નાળિયેરની કરેલી બાઈએ. એ નાળિયેરનું ગાડું ભર્યું, સોલા ઉતારીને નાળિયેરના સોતા ઉતારી ગાડું ભર્યું હો નાળિયેરનું, અને પોતાના છ મહિનાના દીકરાને લઈને બાઈ હાલતી થઈ. દ્વારકાની બજારમાં ગાડું આવે છે, આવીને પૂછતા આવે છે સોમૈયા માણેકનો પાળિયો ક્યાં છે? સોમૈયા માણેકનો પાળિયો ક્યાં છે? મારે એના હો નાળિયેર વધેરવાના છે, એના કપાળમાં માનતા છે. એટલે ખબર પડી કે ભાઈ આ તો સોમૈયા માણેકની માનતા છે ને, એ તો જીવે છે, રાજા છે. બાઈને એમ કે એનો પાળિયો હોય છે. પણ ઘણા પ્રકારના માણસો હોય ને, અમુક મીંડા કહેવા ન્યા જઈને સોમૈયા માણેકને ખબર પુગાડી કે લે દેવ ફોડ હણે મથો દેવ જા દીકરા, એની ભાષામાં કહેવા માંડ્યા માથું ફોડાવે, દેવનો દીકરો થઈ ગયો તો એવા હોય ને ઘણા, એની એમને મજા આવે.
એટલે એને કીધું કે માથું ફોડાવે હવે, તારા માથામાં હો નાળિયેર ફોડવાની કોકે માનતા કરી, બેન દીકરી કોક આવી છે, કાંઈ વાંધો નહીં બોલાવો. ગાડું આવીને ઉભું રહ્યું, હામો ઉભો રહ્યો અને કીધું ભૈયા બેન દીકરી તારી માનતા છે ને? બાઈ રોવા માંડી, બાપુ સોમૈયા માણેક, બાઈ રોવા માંડી, પગે લાગી ગઈ. મને ખબર નહોતી કે તમે, મને એમ કે તમારો પાળિયો હશે તો હું પાળિયાના કપાળમાં હો નાળિયેર ફોડી એવી માનતા હતી, તમારો પાળિયો નથી તો હું તમારા ચરણમાં વધેરી નહીં. હલિયચ હલિયચ મુજી ધી, માથે પહેરેલી પાઘડી દેવતાએ પુરુષ સોમૈયો માણેક દ્વારકાધીશની કૃપાથી આમ પાઘડી ઉતારી હામો ઉભો રહ્યો. હલિયચ મુજી ધી હલિયચ, જોર બરાબર જોર, ઈ મથો ખુલ્લો રાખી દિયા છી, આ માથું ખુલ્લું રાખી દીધું છે, બરાબર તારી માનતા જુવાર. બાઈ રોવા માંડી, નો જુવાર તો તને સોમૈયા માણેક અને દ્વારકા વાળાના સોગન છે, તારી તાકાત હોય એટલી તાકાતથી નાળિયેર કપાળમાં માર. અને બાઈ મેડી ધ્રુજવા હવે શું થાય, સોગન દઈ દીધા. એ આમ ગાડામાંથી નાળિયેર લઈને કહેવાય છે, હે રણછોડ હે દ્વારકા વાળા કરીને આમ ઘા કર્યો અને આંખ બંધ થઈ. અને આ બાજુ સોમૈયા માણેકની આંખ બંધ થઈ અને ઘટો ઘટની માલિકો અંતરની માલિકો રણછોડ રાયનું સ્મરણ એને ચાલુ થઈ ગયું કે હે મારા નાથ, હવે તારા હાથમાં લાજ છે, હું મરી જાવ એનો મને વાંધો નથી, પણ આ નગર આખું જોવા ભેળું થઈ ગયું, દ્વારકા વાળો આજ આવે કે નહીં? અને નાળિયેરને હાથમાં લઈને ઘા કર્યો, બમ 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 કરતું નાળિયેર આવે, બંદૂકનો ગોળો એમ આવ્યું. ઇતિહાસ હવા હો વર્ષ પહેલાનો સાક્ષી પૂરે છે, આખું દ્વારકા નગર જોતું હતું. એક વેત નાળિયેર કપાળથી આગું રહ્યું, સોમૈયા માણેકના ધાડ કરતા બે ભાગ થઈને ફાટી ગયું, પાણીનો સુવાળો ઉડ્યો ભાઈઓ. સોમૈયા માણેકના કપાળમાંથી આમ નાળિયેર નો લાગ્યું, પાણીનો સુવાળો ઉડ્યો. મિત્રો એક નાળિયેર, બે નાળિયેર, પાંચ નાળિયેર, દસ નાળિયેર, પચાસ નાળિયેર, એસી નાળિયેર, હોય હો નાળિયેરના ઘા કર્યા બાઈએ, એક પણ નાળિયેર કપાળ સુધી નો પૂગ્યું, બે ભાગ થઈ ગયા હતા. આને દ્વારકા વાળો કહેવાય. આજ પણ આવે, મને તમને વિશ્વાસ હોય તો. આપણે થોડા કઈ આપણી પાસે આવીને તું ભીતર જા તો તું ભીતર જા, તું જો ભીતર જા તો તું ભીતર જા. હું તો એમ કહું છું કે હવે આપણે થોડુંક એવું વાર રહેતા રહીશ, અગિયાર રહી, શનિવાર રહી, સોમવાર રહી, એવા બધા વાર રહી, એકાદો એવો વાર રહેતા રહી આપણે કે આપણે આપણી પાસે બેહી અડધી કલાક. આપણે બધે ભટકવા માંડ્યા પણ આપણી પાસે નથી બેહી શકતા, આપણી પાસે બીક લાગે, હું કામાં ખબર હોય મેં શું કર્યું છે ઈ. આપણી પાસે બેહવું એટલે ખાલી નહીં, મોબાઈલ મૂકી દેવો એટલું નહીં, વિચારે બીજે ક્યાંય ન જાવ હોય, ખાલી આપણી પાસે અડધી કલાક બેહી હકી, અડધી કલાક આપણી પોતા પાસે ક્યાંય ન જાય. અને આજે દ્વારકા વાળો મોરલી વાળો આવી ન ઉભો રહ્યો તો તો એ દ્વારકા વાળો બોલ્યો ન બોલ્યો કહેવાય ભલા માણસ. અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હે. કેવો ભગવાન આપણે, આ ભગવાન કૃષ્ણ કનૈયો, આ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ. એટલે આપણે હવે બે દી એકાદો દી આમ તો આડો રહ્યો છે અયોધ્યામાં બિરાજમાન ભગવાન નારાયણ ભગવાન રાઘવેન્દ્ર સરકાર અવધ નરેશનો યુવરાજ ભારતનો આર્યપુત પરાત્પર બ્રહ્મ જ્યારે બિરાજમાન થવાના છે ત્યારે મારે પણ એકાદ કડીમાં હિન્દીમાં ગાવાનું મન થાય મને.
गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा खमा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। अब ये कहना जय श्री राम। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। सीताराम सीताराम सीताराम। દસમા જ્યોતિર્લિંગ એ દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા દેહ, કે હુર ઘાઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલના, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જોધાને મૂળોના જબરા તે તો વાઘેરના ભાલાએ તોડ્યો તો જો. જોધાને મૂળોના જબરા તે જો વાઘેરના ભાલાએ તોડ્યો તો જો. અલબેલો મલકાને ઓખો રડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અને દ્વારકાના દેવની.